નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો BAAJ NAJAR. મિત્રો, ભારતના વડાપ્રધાન તરીકે નરેન્દ્રભાઈ મોદીની આ ત્રીજી ટર્મ ચાલુ છે. લોકપ્રિયતાની દ્રષ્ટિએ તેઓ અત્યારે ભારતીય રાજનીતિમાં સર્વોચ્ચ શિખરે બિરાજી રહ્યા છે. આ તેમની લોકપ્રિયતા જ છે કે ગુજરાતના આટલો સમય મુખ્યમંત્રી અને ભારતના વડાપ્રધાન તરીકે તેઓ સતત ત્રીજી ટર્મમાં કામ કરી રહ્યા છે. તેમની નિષ્ઠા વિશે કોઈ શંકા નથી, તેમની મહેનત પર કોઈ સવાલ નથી. પરંતુ ક્યારેક નાની નાની બાબ લાગતી બાબતો ઘણી ઘણી મોટા પરિણામો આપી જતી હોય છે અને તેની અસરો પણ ખૂબ વ્યાપક હોય છે. ભારતના વડાપ્રધાન તરીકે નરેન્દ્ર મોદી ખૂબ સારું કામ કરી રહ્યા છે એટલે લોકો તેમને ચૂંટી રહ્યા છે અને એટલે સુધી તેમનો પ્રભાવ છે કે ગ્રામ પંચાયતના સદસ્યથી માંડી અને સાંસદ સુધીની ચૂંટણીમાં નરેન્દ્ર મોદીના નામનો ઉપયોગ ભાજપ દ્વારા કરવામાં આવે છે અને સફળતાપૂર્વક તેમાં તેઓ આગળ વધી રહ્યા છે. પરંતુ કેટલીક બાબતો એવી બની રહી છે કે જે આપણને સ્પષ્ટ રૂપે દેખાય કે દિવા પાછળ અંધારું છે. નરેન્દ્ર મોદી તેમનું કામ સારી રીતે કરી રહ્યા છે, પરંતુ તેમના અનુયાયીઓ જે રીતનો દાટ વાળી રહ્યા છે તે ખરેખર ખૂબ ચિંતાનો વિષય છે. કેટલીક નાની નાની બાબતો આપણે જોઈએ તો નરેન્દ્ર મોદીનું એક સૂત્ર છે સ્વચ્છ ભારત. તેઓ સ્વચ્છતાના ખૂબ આગ્રહી છે. આપણે ઘણીવાર એવું જોઈએ પણ છીએ કે કોઈ સામાજિક સમારોહ હોય, કોઈ એવો જાહેર કાર્યક્રમ હોય જ્યાં કચરો પડ્યો હોય તો તે ઉપાડી અને પોતાના ખીચામાં નાખી પછી યથાયોગ્ય સ્થાને મૂકે છે. અને સ્વચ્છતાનો આગ્રહ તેમનો પહેલેથી રહ્યો છે, એટલા માટે તેમણે સ્વચ્છ ભારત મિશન એક શરૂ કરેલું છે. જ્યારથી તેઓ વડાપ્રધાન બન્યા ત્યારથી તેમણે સ્વચ્છતાનો આગ્રહ રાખ્યો છે. પરંતુ શું આપણે જોઈએ છીએ કે સતત ત્રીજી ટર્મમાં આટલા બધા સ્વચ્છતાના આગ્રહી વડાપ્રધાન હોવા છતાં ખરેખર સ્વચ્છતા આવી ગઈ છે? તેમણે જે રીતનું બજેટ સ્વચ્છતા માટે ફાળવ્યું છે તે પ્રમાણમાં સ્વચ્છતા દેખાઈ રહી છે? તો જવાબ એ તેનો નામાં આવે છે.
આજે આપણે જોઈએ છીએ કે છેવાડાના ગામડાઓ હોય, મધ્યમ વર્ગના શહેરો હોય, મધ્યમ કદના શહેરો હોય, ત્યાં આ સ્વચ્છ ભારતના નામે મહા મોટો ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. ગંદકી દૂર કરવાના કોન્ટ્રાક્ટો અને સ્વચ્છતાના કોન્ટ્રાક્ટોમાં ભાજપના લોકો અનહદ ખાયકી કરી રહ્યા છે. આજે એવા અનેક વિસ્તારો છે જ્યાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળે છે. ભૂગર્ભ ગટરોના નામે પુષ્કળ પૈસાઓ ખવાઈ ગયા છે અને તે ગટરો આજે ઉભરાઈ રહી છે. એટલે નરેન્દ્ર મોદી જે કામ કરવા માગે છે તેમના પર તેમના અનુયાયીઓ પાણી ફેરવી રહ્યા છે. લોકોને ખ્યાલ છે કે નરેન્દ્ર મોદીની નિષ્ઠા સારી છે, એટલા માટે તેઓ તેમને મત આપે છે અને તેમના નામે ગમે તેવા લોકોને મત આપે છે. આટલી એક સુધારણા કરવાની જરૂર છે, તો જ વસ્તુમાં સુધારો થશે. આ એક નાની બાબત લાગે કે સ્વચ્છ ભારતમાં શું થતું હશે, પરંતુ કેટલા કરોડની ગ્રાન્ટો આવે છે અને તે જાય છે ક્યાં, તે આપણે આપણી આસપાસની ગંદકી અને અસ્વચ્છતા જોઈને કલ્પના કરવી રહે. બીજી વાત કનેક્ટિવિટીની. રેલવે છે, એસટી બસો છે, આના માટે નરેન્દ્ર મોદી જ્યારથી વડાપ્રધાન બન્યા ત્યારથી ઘણું કામ કરી રહ્યા છે. વંદે ભારત ટ્રેન હોય છે, અમૃત ભારત ટ્રેન હોય છે. એસટી ગુજરાતમાં જોઈએ તો એસટી વિભાગ છે, નવા પોર્ટ જેવા ડેપો બનાવી નાખ્યા, નવી નવી બસો ફાળવી દીધી. પરંતુ તમે ક્યારેય એસટી ડેપોની અંદર જઈને જોયું છે કે આ એસટી ડેપોની અંદર ઘણી વખત ટિકિટ કાપવાના મશીનના અભાવે બસો રદ થતી જોવા મળે છે, સ્ટાફના અભાવે બસો રદ થતી જોવા મળે છે અને બસોના અભાવે પણ બસો રદ થતી, રૂટ રદ થતા જોવા મળે છે. આવું પણ ઘણી જગ્યાએ જોવા મળે છે. ખાસ કરીને અમરેલી ડેપોમાં તો અમને પોતાને આ વાતનો અનુભવ છે કે સ્ટાફની ઘટ છે, બસોની ઘટ છે. આ એક વિવાદિત બાબત છે કે જો આટલા બધા કરોડો રૂપિયા ખર્ચાતા હોય તો પછી આ નિયમિત વાહન વ્યવહાર કેમ નથી ચાલતો? જરા કલ્પના કરી જુઓ, કોઈ ગામડાનો વ્યક્તિ છે જે શહેરમાં આવેલો છે, તે બસ સ્ટેન્ડમાં બસની રાહ જોવા મળે રાહ જોવે છે અને અચાનક તે પૂછપરછમાં જઈને પૂછે છે કે ભાઈ બસ કેમ નથી આવી મારી? તો કે તમારી બસ રદ થઈ ગઈ છે. તો કેમ થઈ ગઈ છે? કે ભાઈ બસ નથી. તો આ બધી બસો જાય છે ક્યાં? આ એક ખૂબ ઉકેલ માગતો કોયડો બની ગયો છે. અમરેલી ડેપોની અંદર આવી ઘટનાઓ વારંવાર બની રહી છે અને ખાઈ બધેલા અધિકારીઓ પોતાની ખુરશીને ગુંદર લગાવીને ચોંટી ગયા છે, લાગ વગ્યા છે એટલે તેમની બદલી પણ થતી નથી.
સ્ટાફ નથી, ટિકિટ કાપવાના જે હવે નવા મશીન આવ્યા છે તે મશીન નથી, તો પૈસા ક્યાં જાય છે? સરકાર તો ગ્રાન્ટ ફાળવે જ છે, રોડ રસ્તા માટે સરકાર ગ્રાન્ટ ફાળવે છે, તો એ છ મહિના વર્ષ દિવસમાં ઉખડી કેમ જાય છે? તેનું સુપરવિઝન કેમ નથી થતું? તો નરેન્દ્ર મોદી તેમનું કામ કરી રહ્યા છે, પૈસા મોકલી રહ્યા છે, પરંતુ અહીંયા પૈસા પહોંચી નથી રહ્યા. અમરેલીના ભૂતપૂર્વ સાંસદ નારણભાઈ કાછડિયાએ હમણાં આક્ષેપ કરેલો છે કે એક રૂપિયો મોકલો તો સિત્તેર પૈસા ખવાઈ જાય છે, ત્રીસ પૈસાનું કામ થાય છે રોડ રસ્તા બાબતે. કેવડો ભ્રષ્ટાચાર છે. નરેન્દ્ર મોદીનું એક અન્ય વિઝન છે આરોગ્ય સેવાઓ. પહેલાં અત્યારે આયુષ્માન કાર્ડ આવતા, પહેલાં મા અમૃતમ કાર્ડ આવતા, અત્યારે આયુષ્માન કાર્ડ આવે છે. તો શું આરોગ્ય સેવાઓ સસ્તી થઈ? જેનરિક દવાઓનો ઉપયોગ વધ્યો? તો જવાબ નામાં આવે છે. આમાં પણ ભ્રષ્ટાચાર. મેડિકલ માફિયાઓએ છીંડા ગોતી લીધા છે. સિવિલ હોસ્પિટલો, જનરલ હોસ્પિટલો જે સરકારી હતી તે સરકારી હોસ્પિટલોને ખાનગી હાથોમાં સોંપી દેવાય છે અને ખાનગી લોકોએ તેનું વેપારીકરણ કરી નાખ્યું છે. તેઓ તેમાંથી પણ પૈસા કમાવાના રસ્તાઓ શોધી લીધા છે. તો આમાં નરેન્દ્ર મોદીનું સ્વપ્ન પૂરું થયું કે નહીં તે એક વિચારવાની વાત છે. શિક્ષણ ક્ષેત્રે પણ આવું છે. બેટી બચાવો, બેટી પઢાઓ, વાંચે ગુજરાત, આવું બધા સૂત્રો માત્ર સૂત્રો રહી ગયા છે. ખાનગીકરણના પ્રતાપે શિક્ષણની ઘોર ખોદાઈ ગઈ છે. હમણાં જુનાગઢની આલ્ફા સ્કૂલનો બનાવ ચર્ચાસ્પદ બનાવ. હોસ્ટેલની અંદર કોઈ પણ પ્રકારના નીતિ નિયમોનું પાલન કરવામાં આવ્યું નથી. આવું કેમ? શિક્ષણ વિભાગ શું કરે છે? જિલ્લા શિક્ષણાધિકારી હોય છે, પ્રાથમિક શિક્ષણ અધિકારી હોય છે, તેઓ શું કામ કરી રહ્યા છે? ચૂંટાયેલા પ્રતિનિધિઓ શું કામ કરી રહ્યા છે કે આવડી મોટી સ્કૂલ છે, આવડી મોટી હોસ્ટેલ છે અને આ તો એક હોસ્ટેલ હોસ્ટેલ થઈ. આવા રેગિંગના બનાવો દરેક ગામમાં, દરેક શહેરોમાં, દરેક શિક્ષણ સંસ્થાઓમાં ચાલી રહ્યા છે. તેની તપાસ કેમ નથી થતી? અને થાય છે તો આ નેતાઓની જ સ્કૂલો હોય છે, ખાનગી સ્કૂલો નેતાઓની જ હોય છે, તે વાતને દબાવી દેવામાં આવે છે. રાજકોટની અંદર ગેમ ઝોનની અંદર આગ લાગી હતી, અનેક બાળકો ભડથું થઈ ગયા. ત્યારબાદ ફાયર સેફ્ટી વિભાગ ગુજરાતભરમાં એક્ટિવ થયો. અમરેલીની અંદર તાજેતરમાં માર્કેટિંગ યાર્ડના પૂર્વ ચેરમેન પીપી સોજિત્રાએ આક્ષેપ કર્યો છે કે અમરેલીના ફાયર ઓફિસર બેફામ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે.
તો આ જે આફત હતી, જે ફાયર સેફ્ટીને કારણે લોકોના જીવ જતા હતા, એક આફત હતી, તેને આ ભ્રષ્ટાચારી લોકોએ અવસરમાં બદલી નાખી. આ બધી નાની નાની બાબતો છે અને આ નાની નાની બાબતોની અસરો ખૂબ વ્યાપક હોય છે. દરેક ક્ષેત્રની અંદર જુઓ, બેફામ ભ્રષ્ટાચાર, માત્ર પૈસા ખાવા સિવાય કોઈ વાત કરવાની થતી નથી. એટલા માટે કે આ લોકો આ જે નરેન્દ્ર મોદીનું જે વિઝન છે તેના કારણે તે શું કરી શકે? તે ગ્રાન્ટ ફાળવી શકે. તે ગ્રાન્ટ ફાળવે, તે પૈસા આપે, પછી તેનો અમલ કરાવવાનો અહીંયાના ચૂંટાયેલા પદાધિકારીઓનું કામ છે. પરંતુ વહીવટી તંત્ર પર કોઈની પકડ હોય તેવું ક્યાંય દેખાતું નથી. બેફામ અંધાધૂંધીનો માહોલ છે. તમારે એક નાનું કામ કરાવવું હોય, તમે અરજી આપી હોય, પંદર દિવસ પછી તપાસ કરવા જાઓ સરકારી ઓફિસોમાં, તો તમને જવાબ આપવામાં નથી આવતો. આ સ્થિતિનું નિર્માણ નરેન્દ્ર મોદીની નીચેની નીચેના મંડળે આખું કરી નાખ્યું છે. દિવા પાછળ અંધારું કર્યું છે, ઘોર અંધારું. અને ઘણી જગ્યાએ તો દાજા પર ડામ, ઘા પર મીઠું ભભરાવવાનું કામ કરી રહ્યા છે. પહેલગામનો હુમલો થયો, નરેન્દ્ર મોદી પાકિસ્તાનને ખોખરું કરવાની વાત કરી રહ્યા છે. દેશ નહીં ઝૂકને દૂંગાનું સૂત્ર તેમણે આપ્યું છે અને તેમણે પાકિસ્તાનને ખોખરું કરી પણ બતાવ્યું ભારતીય સેનાની મદદથી. આપણે શું કરીએ? આ પાછળથી તેમની પાછળના લોકો શું કરી રહ્યા છે? પાકિસ્તાન સાથે ક્રિકેટ મેચ રમી રહ્યા છે. એમાં પાછા માધ્યમો, મીડિયાના, અમારા મીડિયાના માધ્યમો એવું એમ કહે છે કે પાકિસ્તાન સામે ભારતની ટીમ એશિયા કપમાં જીતતા લોકોમાં ખુશીની લહેર. શેની ખુશીની લહેર? પહેલગામ હુમલાના ભુક્તભોગીઓને પૂછી આવો કે તમારામાં ખુશીની લહેર આવી કે ભારતીય ટીમે પાકિસ્તાનની ટીમને હરાવી? સરહદ પર ચોકી પહેરો કરતો અને આપણા સલામતી માટે જીવ જોખમમાં મૂકતા સૈનિક જે શહીદ થાય છે તેમના પરિવારજનોને પૂછો કે તમારામાં ખુશીની લહેર આવી? આ ક્રિકેટ રમવાની કેમ મંજૂરી આપવામાં આવે છે? જે નરેન્દ્ર મોદી મહેનત કરીને ઊભું કરી રહ્યા છે તેમના પર આ તેમના અનુયાયીઓ પાણી ફેરવી રહ્યા છે. શું પાકિસ્તાન સામે ક્રિકેટ રમવું જરૂરી છે? યુક્રેન અને રશિયા ક્યાંય રમી રહ્યા છે? પેલેસ્ટાઇનને ઇઝરાયલ ક્યાંય રમી રહ્યા છે? ઈરાન અને અમેરિકા સામસામા ક્રિકેટ રમી રહ્યા છે? ક્યાંય નથી રમતા. ભારત જ એક એવો દેશ છે જે ક્યારે શું કરશે તેનું કાંઈ નક્કી નથી હોતું. એટલે એક વ્યક્તિ મહેનત કરી રહ્યો છે, તેની પાછળ જે તેના નામે ચરી ખાતા લોકો જે કાર્યવાહી કરી રહ્યા છે તે ખરેખર બહુ શરમજનક બાબત છે. જનતાએ પણ આ બાબતમાં વિચારવું પડશે. આપણે રાષ્ટ્રવાદના નામે, દેશભક્તિના નામે મત તો આપી દઈએ છીએ, પરંતુ આપણે જેને મત આપીએ છીએ તેની ક્ષમતા પણ તપાસવી પડશે. માત્ર નરેન્દ્ર મોદીના નામથી નહીં ચાલે. નરેન્દ્ર મોદીના પોતે ક્ષમતાવાન માણસ છે એટલે ત્રીજી ટર્મમાં છે, પરંતુ તે જેમને ટિકિટ આપે છે અથવા તેમના માધ્ય તેમના નામના આધારે તેમના માધ્યમથી જે ભાજપનું સંગઠન જેમને ટિકિટ આપે છે તેમની ક્ષમતા કેટલી છે? એ ખાડો પુરાવા જેટલી છે રોડના રસ્તાની, નિયમિત પાણી આપવા જેટલી છે, નિયમિત એસટીનું તંત્ર કરાવવા જેટલી છે, તે ચકાસવું પડશે. ખાલી બોલવાથી કોઈ વિકાસ પુરુષ નથી થતું. વિકાસ પુરુષ કરવો થવા માટે ખરેખર સામાન્ય માણસની લાગણીને, તેમની પીડાઓને સમજવી પડશે. આ નાની નાની બાબતો છે, પરંતુ તેમની અસરો, તેમની પીડાઓ સામાન્ય લોકોને ખૂબ બધી થઈ રહી છે. ગંદકીવાળા વિસ્તારમાં, શેરીઓમાં તમે જઈને જુઓ કે તેમની તેમને રોગ ના થઈ શકે? આવા સામાન્ય વિસ્તારો હોય ત્યાં સાફ સફાઈ ન થતી હોય તો તેમને રોગ ન થઈ શકે? અને તેમને રોગ થાય તો સિવિલમાં કેવી સગવડતા છે તે પણ ચકાસવાની આ ચૂંટાયેલા નેતાઓની ફરજ છે. પરંતુ તેમને ખ્યાલ છે કે તેઓ નરેન્દ્ર મોદીનો ફોટો લઈને નીકળી જશે, તે સુધરાઈ હશે, તે નગરપાલિકા હશે, તે મહાનગરપાલિકા હશે, તે ધારાસભા હશે, તે સંસદ હશે, તેઓ ચૂંટાઈ જવાના છે. ખરેખર નરેન્દ્રભાઈ મોદીએ પણ આ બાબતનું સંજ્ઞાન લેવું પડશે અને યોગ્ય વ્યક્તિને ટિકિટ ફાળવે તો આ તેમના નામના નામે ચરી ખાતા લોકો જે તેમની મહેનત પર પાણી ફેરવી રહ્યા છે તે અટકી શકે. જય હિન્દ, જય ભારત.